Dhari તાલુકાના હુડલી ગામે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભાવભેર ઉજવણી કરવામાં આવી. Dhari તાલુકાના હુડલી ગામે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. સમગ્ર હુડલી ગામ રામમય બનેલું હતું. રામજી મંદિરથી લઈ રામાપીરના મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા નીકળેલી હતી. ગામમાં દાતાના સહયોગથી મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. મહાપ્રસાદના દાતા ચભાયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું. હુડલી ગામમાં ચભાયા પરિવાર દ્વારા રૂપિયા 10 લાખનું દાન પણ આપવામાં આવેલું છે. ત્યારે સમગ્ર હુડલી ગામે આનંદની લાગણી અનુભવેલી હતી અને આખું ગામ રામમય બનેલું હતું.
રામાપીરના મંદિરનું કામ જે અત્યારે અધૂરું છે, રામાપીરના મંડળવાળા જે રાત દિવસ મહેનત કરી રામાપીરનું આખ્યાન રમીને જે એ લોકો મંદિરનું કામ શરૂ કર્યું છે, એમાં જો કોઈ પણ દાતા દાન આપી અને કામ પૂરું કરાવે તો એનો ગામ સહભાગી આયોજન કરવામાં આવે. અને જંતીભાઈ જીવાભાઈ સભાયાએ રામાપીરના મંદિરની અંદર 51,000નું દાન આપેલું છે. બોલ શ્રી રામાપીરની. હા જી, મારું નામ છે દિનેશભાઈ વિઠ્ઠલભાઈ ગેલાણી. amreli જિલ્લાના Dhari તાલુકાનું હુડલી ગામ છે અને આપણે અયોધ્યાની અંદર જે આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જઈ રહી છે, એની અંદર હુડલીની અંદર પણ અમારી અંદર રામ મંદિરની જે આયોજન કરેલું છે, વિશાળ રેલીની અંદર રામ મંદિરથી રેલી શરૂ કરી છે અને રામાપીરના મંદિર સુધી, અને ગામની અંદર મહાપ્રસાદનો પણ આયોજન કરેલું છે. મહાપ્રસાદની અંદર કોઈ પણ જ્ઞાતિ જાતિનો ભેદભાવ રાખ્યા વગર અમે આયોજન કરેલું છે અને આયોજન મહાપ્રસાદના દાતા છે નાનાભાઈ જીવાભાઈ કરશનભાઈ સભાયા, ગામ હુડલી છે અને હાલ રહેવાસી સુરત છે. ત્યાર પછી હુડલીથી ચલાલાનો જે મેઇન રોડ છે, મેઇન રોડ ઉપર જે ગેટ બનાવવામાં આવ્યો છે, એ ગેટ બનાવવાના દાતા પણ એ જ છે, ભીખાભાઈ જીવાભાઈ સભાયા અને ગોવિંદભાઈ જીવાભાઈ સભાયા, પરસોત્તમભાઈ જીવાભાઈ સભાયા, જંતીભાઈ જીવાભાઈ સભાયા અને નાનાભાઈ જીવાભાઈ સભાયા. આ પાંચેય ભાઈઓએ થઈને મિનિમમ ખર્ચ પ્રમાણે 10થી 11 લાખ રૂપિયાનું દાન આપી અને હુડલીની અંદર મેઇન ગેટનું આયોજન કરેલું છે. ત્યાર પછીની અંદર અમારા ગામની અંદર આવા કાર્યક્રમો દર વર્ષે થયા જ કરે છે અને અમે એવી ગામજનો સૌ આશા રાખીએ છીએ કે કોઈ પણ દાતા અમને આવું દાન આપે તો અમને થોડો કામ કરવાનો પણ ઉત્સાહ રહે.